બપોરના સાડા બાર થઈ ગયા છે અને અત્યારમાં હવે ગુડ મોર્નિંગ તો ન જ કહેવાય, એટલે બપોરનું ડાયરેક્ટ આપણે બપોરેથી જ બતાવશું. તો જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ. આજ તો કૃષ્ણનો બર્થડે, કાલ બર્થડે હતો પણ આપણે વાસી બર્થડે ઉજવવી. અને આજે તો મમ્મી
હમ
શેનો લોટ બંધાય છે?
What favourite?
દાળ ઢોકળી.
હા,
દાળ ભાત ખાવાનું મન નથી થતું, પપ્પા ન હોય ને એટલે ફૂલ ડીશ બનાવવાનું બહુ મન ન થાય.
મન ન થાય. કાલથી બધું મન થવા મળશે.
એટલે કાલથી અમે છે ને પછી રાબેતા મુજબ અમારું શેડ્યુલ આવશે. કાલથી તો બધી બાજુથી આવશે માણસો,
હા, અમાર માળો પાછો ભરાઈ જાય,
માળો પાછો ભરાઈ જશે. આજનો દિવસ છે એકલા, કાલથી પછી બધા પાછા હતા ને એમનો પાછા શેડ્યુલ થઈ જશે.
ગોઠવાઈ જશે. પછી
પપ્પા આવી જશે, રેશુ આવી જશે, પીયુ આવી જશે, બધા આવી જશે.
બધા આવી જશે. તઈ શું છે તું કાલ તમે હું નંદ ઉત્સવ મનાવ્યો તમારા પપ્પા ન્યા?
નંદ ઉત્સવ મનાવ્યો, બહુ મજા આવી ગઈ. પછી છોકરાઓને રેડી કર્યા, બે કાનુડા બનાવ્યા ને બે રાધા બનાવી, ગોપીઓ, અને મજા આવી ગઈ.
ગોપી.
મારા પપ્પાને ત્યાં ગયા હતા અમે, ત્યાં મજા આવી ગઈ.
હમ માગ્યા ચણિયા ચોળીએ
માંગ્યા ચણિયા ચોળી. ઓલા બેન કાનુડા બનાવ્યા ને તો કે બસ બે કે મારા બેનની ભાણકી છે, મારા બેનની ભાણકી છે બે, તો બસ એ કે મારે એ કે અમારે એ કે ગોપિયું બનવું છે કે એમ. તો પછી મારા મમ્મીને લઈને ગયા ત્રીજા માળે, અને ત્રીજા માળે એક છોકરી હતી ને એને ચણિયા ચોળી બે જોડી લઈ આવ્યા અને બે પહેરી ચણિયા ચોળી.
અને ગોપીઓએ પછી ફેર ફદોડી
અને પછી એને માથે ઓઢીને ઘુમર ઘુમર ડાન્સ કર્યો. કે
ફેર ફદોડી ફરતા ન આવડ્યું ગોપીઓને. કરતો કેમ કર્યું તું? એમ તો નથી આવ્યું.
તો રેખા તો આજ કેમ વહેલી વી આવી? એવું છે છે કાંઈ નહીં. હાલો જો રેખા આવી ગઈ ને આપણે જમીન ફટાફટ તૈયાર થઈ જઈ, નહીતર ઓલી પોતા મારવાનું રહી જશે અહીંયા પાછું.
હમ સાચી વાત છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અને આજનો સુવિચાર છે, વો દેના હી ક્યા જિસમે વાપસ લેને કી ચાહ હો.
બા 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 અમને કાંદા અને મારા કાંદા અને ગ્લુકોઝ લઈ જાઓ.
વાહ મમ્મી વાહ. શું છે અહીંયા?
કાંદા ગ્લુકોઝ, ઈ ગ્લુકોઝ તું લઈ જ જાજે અને પૂરું જ કરી દેજે આજ.
શું છે એટલે? શું છે આજ?
પાલટી.
હા, અને લાય પાર્ટી છે બેનું બેનું કીટી પાર્ટી.
શેની પાર્ટી છે?
અ ઈ પૂરી, ચાટ પૂરી,
Kitty party, ચાટ પૂરી એટલે કાંદા ને ગ્લુકોઝ.
કાંદા ગ્લુકોઝ પીવા ડ્રિંક.
આ લે.
ગ્લુકોઝ પીવા હાટું એક જણી ટમેટા લાવશે, એક સેવ લાવશે, એક ચટણી લાવશે, એક ચાટપુરી લાવશે, બધી જ ચકલિયું ભેગ્યું થઈ અને કીટી પાર્ટી કરશે.
હમ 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 કેટલા વાગે?
બપોર વચ્ચે.
બપોર વચ્ચે ન રખાય, બપોરે જમ્યા હોય ને પછી બપોર વચ્ચે પાછું તમે એવું ગોઠવો
એમ નહીં, ત્રણ વાગે.
એટલે એ ત્રણ વાગી જશે.
છે કે હા તો વાંધો નહીં.
ત્રણ
મારા મનુને પાછું જેમાં પછી ભૂખ તો ચાલુ જ હોય.
હા એને ચાલુ જ હોય.
આમ જા
લ્યો હાલો, એને ફ્રેન્ડ બોલાવવા માંડી છે.
ફ્રેન્ડ બોલાવવા માંડે. એટલે પછી મનસ્વી એ કહું છું,
તો મમ્મી, આ લોકોને ભૂખ લાગી છે તો આપણે દાળ ઢોકળી બનાવવા માંડી.
ઘૂમર ઘૂમર ડાન્સ કર્યો એમ કેતી હતી, પણ કઈ ઘૂમરિયું કર્યું નહીં. મને તો મેં જોયું કાલ તે આમ ફેર ફદોડી ફરવાનું કીધું હતું, ફદોડી કંઈક અલગ પ્રકારની જ ફરતા હતા.
બહુ મેં એમ કીધું ને, મેં કીધું હાથ પકડીને બે ફેર ફદોડી ફરો, પણ આપણી જેવી તો ન જ ફરે, આપણે જ સકડી લઈ જતા.
આપણી જે પેલાની જે બધી ફેરફદોડીઓ ને મિની ઠેકામણી, છલક છલાણી, લંગડી, પાછી કાન,
એ બધું એ બધું આને ન આવડે, એ આને ન આવડે મમ્મી.
તો પછી એવું છે. અત્યારે બહુ મજા આવતી, આપણે એટલું એન્જોય કરતા.
તો માં જઈ અને આશીષ કુમાર સવારના ફોન જ જોવે છે, બીજું કઈ કાર્ય જ નથી કરતા, ફોન જ જોવે છે
કઈ સમજે નહીં.
બીજું બીજું કરવાનું શું હોય?
કાનમાં બડ્સ નાખીને.
બસ અત્યારે નજારો સાયમય છે તો આરામ કરીએ, હવા જેવું.
લે હમ બીજું કઈ કાર્ય જ નથી કરતા. એ લાંબા થઈને હુવાનું, ખાવાનું તૈયાર થઈ જાય એટલે ખાઈ લેવાનું અને પાછું હુઈ જવાનું, ફોન જોયા કરવાનું.
હમ.
આમ આમ નથી કરવું.
Okay okay.
Okay okay, હવે હુઈ જાઓ ને પાંચ વાગ્યા સુધી.
હમ.
હા જો ઘડીક હુઈ જાય, જો કોઈ ક્લાયન્ટ ન આવે ને તો ત્યાં સુધી થોડાક લાંબા થઈ જાય, પછી પાછા કોઈક આવશે, પાછ ફોન આવશે એટલે હુઈ જાય ઘડીક વાર. ફૂલ વરસાદ આવ્યો હતો ને વયો હતો ને ગયો કા મમ્મી, અંધારું થઈ ગયું. અને અહીંયા જો મનસ્વી બેન
ઠંડા ઠંડા મોસમમાં મેગી.
ઠંડા ઠંડા મોસમમાં જાતે મેગી બનાવે છે.
મમ્મી, ચમચી ચમચી કેમ ભરવું?
હું એ હું મમ્મી હું મમ્મી આમ હબ કરીને હબ ફેરવવાની અને આને કટિંગ કરીને નખાય, આખી નો નખાય મેગીને.
હમ
ઘડીક ખાઈ ને પણ થોડીક ગરમ તો થવા દે, પછી છૂટી પડશે. તે મનો તે બપોર દાળ ઢોકળી ખાધી દોઢ વાગે,
કેટલી મસ્ત ચાટપુરી હતી.
ત્રણ વાગે ચાટ પૂરી ખાધી અને પાંચ વાગ્યા ને એ ક્યાં તું મેગી ખાવા માંડી. એટલે પેટ છે કે કંઈક બીજું છે તારું?
વે
નાના પાછી સાત વાગે એક ભાખરી ખાશે આજ.
હા, સાત વાગે એક ભાખરી ખાશે.
ભાખરી નથી ખાવી.
જો
આ ખાસ ખોટું બોલો છો.
આ રાઉન્ડ રાઉન્ડ આવી ગઈ,
હમ કેમ બધામાં કેવી આવે? દસ રૂપિયા વાળી, પંદર રૂપિયાની.
થઈ ગઈ. આ થોડું ગરમ થાય ને પછી છૂટી પડે. તું મેગી બનાવતા શીખી જા ને. હે
તો આપણે એક ગાડી ચૂલો રાખી દેવો અને મેગી પેકેટ.
ગાડીને ચૂલો નથી રાખવો, આમ તને ઘરે મૂકીને જાશું, તારે મેગી બનાવીને ખાઈ લેવાનું.
ના,
ના હું
હું કામ હું ઘરે જાઉં?
ઘરે જ રેવાય ને,
દસ મેમ્બર તો છે,
મેગી ખાવા.
મેગી ખાવા ઘરે રહેવાનું તારે,
પણ આમ પૈસા ના દ્યા.
પૈસા થોડા દેવાના.
આ
જો આમાં આમાં નાખવી હોય ને ચમચી તો ગેસ ધીમો કરીને પછી આમાં આમ કરવાનું, ચાલુ ગેસે નહીં કરવાનું, નકર વરાળ અડી જાય. બનાય.
આ આ!
મસાલો નાખી દે હારો હાર. ભાઈ એમ નથી કરવું, ચપ્પુ ઓલું ક્યાં ગયું કાતર નાખી દે ભાઈ, એમાં લઈને નહીં, આમ નાખ ને બાપા.
આ મમ્મી વરાળ અડે છે.
પાપાની પર્યું પાપાની પર્યું જ રહ્યું. અમને કાંઈ કોઈ દી વરાળ ન ઓડી. આ હા, આ તમારે અહીંયા ગેસ છે, અમારે ચૂલાની વરાળું અડી જાય ગયું,
મુવાડાય બળી ગયા. વેક્સ કરવાની જરૂર નથી.
રૂવાટી ગુંગળા મળી જાય ગયું હાથે હાથે, રૂવાટી જ ન આવતી.
હા મમ્મી.
લે લે ચડવા ગયો. હાલો હવે તો મસ્ત મસ્ત વરસાદી માહોલમાં મેગી ખાઈશ, હાથે બનાવી.
એ એને બધું ખાવા દ્યો, બાકી આપણે જે બનાવીને ખાધું ને એ ન ખાઈ શકે.
હમ સાચી વાત છે, આપણને શું મળતું?
સુલો જેગવી રહી ને તપેલું તપી રહે ને ત્યાં સુલો ઠરી જાય.
સાચી વાત છે. પછી પાછા ફૂંક મારી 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 મારીને બધું,
પછી ફૂંક મારી મારીને સુલો જ ન જગે પણ આખા રહોડામાં રાખ ઉડે. અને અડધી અડધી રાખ તો અડધી રાખ તો વાળમાં ને પાપણ્યુંમાં ને બધે સોંટી જાય ને કપડા ઉપર ને.
અને આપણી માથામાં ચોટે.
પછી એ જે બનાવ્યું હોય ને એ ખાધા જેવું થાય તો થાય, ન કરતો પછી બા આવે ને ત્યાં પાછું ઠેકાણે હૈયે વૈયે કરવાનું હોય.
હા, ધુમાડ્યું ધુમાડ્યું કયો તો એમાં પાછું ધુમાડની ઓલા ધુમાડાની વાંસ આવતી હોય.
ધુમાડિયું ધુમાડાની વાસ તો આ કપડામાં બેસી જાય.
હા, કપડામાં બે જાય.
ઓલું ભૂંગળું હોય એનાથી ફૂંકણી મારવાનું એ.
પણ મમ્મી છે ને તોય આપણને વાંસ આવતી
ના ના, એવું બધું ક્યાં
ન આવતી.
સ્મેલ આવે છે, સ્મેલ આવે.
નવરાયું જ હતી. હા, સ્મેલ બહુ મસ્ત આવે છે. આ સમસી ફેરવો જાવ, નકર આજ યોગ હારા નથી, બધું બળી જાય.
તો મમ્મી કોણ એક્સપાયર થઈ ગયું?
હા, એક્સપાયર થઈ ગયા મારા ભત્રીજાના સસરા,
હમ લે, આને સુગંધ આવી તો આવ્યું પૂછ્યું.
ઓચિંતાના એટેક આવી ગયો.
હમ
એટલે આ સમયમાં આમ કહેવાય છે ને કે આપણે ઓલું ભજન છે ને, કોણ જાણી શક્યું કાળને રે, સવારે કાલે શું રે થશે.
હમ હમ
ખરેખર આ જીવન છે ને ત્યાં સુધી જીવી લ્યો.
હમ
ગયા પછી કોઈ બે વ્યક્તિ યાદ કરે એવું જીવી લ્યો. ગયા પછી કોઈકને આપણી ઉણપ દેખાય એવું જીવી લ્યો. બાકી તો જવાનું છે ને એ તો અંતિમ સત્ય છે, એને કોઈ ટાળી શકવાનું નથી. ત્યારે આવા કોઈ પણ સ્નેહી સજ્જન જાય છે ને ત્યારે આપણને ખ્યાલ આવે છે ખરેખર જિંદગી જ્યાં સુધી છે ને ત્યાં સુધી જ બધું છે, પછી તો ખુશ કંઈ પણ નથી.
અને ગયા પછી તે
ગોતો ને તોય ન જડે યાદો સિવાય.
એટલે એના પરિવારને સહન કરવાની શક્તિ આપે ભગવાન.
હા, ભગવાન એને બધાને, જે મારા ભત્રીજા વહુ છે, એના બે ભાઈ ભાભી, ખાસ કરીને એના મમ્મીને ભગવાન જે અંદરથી એને ઊભા રહેવાની તાકાત છે, એની પાછળ જે જીવવાની તાકાત છે એ આપે. ખરેખર સમય સાથે ભગવાન બધું કરતો જ રહેલો છે, પણ આપણે તો કેવા છીએ, એટલા પામર જીવ છીએ ને કે ભગવાનને પ્રાર્થના સિવાય બીજું કાંઈ ન કરી શકીએ.
હમ
એટલે ભગવાનના ચરણમાં આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન જે આત્મા આવ્યો છે તમારી પાસે એમને શાંતિ આપે અને એના પરિવારને તાકાત આપે સહન કરવાની ને પરિસ્થિતિ સાથે સમજોતા કરવાની, લડવાની.
સહન કરવાની શક્તિ. હમ તો હવે હવે આના પછી તમારો કયો પ્લાન છે?
એમના પછી એમનો પ્લાન છે.
મેગીનો.
જીભ જીબડી બતાવો.
આ હવારમાં ડેરી મિલ્ક ખાધી હતી ને એણે.
હમ એને આખો દિવસના વીસ થી ત્રીસ રૂપિયા એક બાજુ મૂકી જ દેવાના.
મને આવું ન કરાયું, અમને વીસ ત્રીસ રૂપિયા મળતાય નહીં.
મેં ક્યાં
આખા વરના વરસના નહોતા મળતા.
એ બધું બળી જાય.
ધીમો છે ગેસ.
હે
એ હલાય.
હાલો તો જોઈ જોઈ મેગી બળી ગઈ કે રહી છે હવે બતાય.
છોડી ગઈ.
તું મનો છે ને આ ઈપી નૂડલ્સ લાવી છો, આ ન લવાય.
પણ દસ રૂપિયાના આ જ હતા.
તો પણ તને ડેડીએ વીસ રૂપિયા આપ્યા તા ને.
પછી તમે છે ને ખીજાવ એટલે
આ આની સ્મેલ બરાબર નથી આવતી અને આ બહુ તીખી જ બને છે.
હું જોતી
પછી પેટમાં દુખશે. એક તો ઓલું પૂરી ખાધી, ચાટ પૂરી, ઢોકળી ખાધી છે ને પછી હવે આ મેગી.
નહીં, હું જોતી લીધા.
ગેસ કોને થાશે?
આજે ને ઓલા દિવસે મારે બાતો હતો કે હવે મારી એટલી મારી એટલી મારી હું નહીં દે, એટલે બહુ ઓછી છે એટલે હું નહીં લેવાની. બસ મમ્મી,
હાલો હવે હાંસીએ લઈને લઈ લ્યો, હાલ્યો.
આમથી લેવું,
એમ ન લેવાય.
આમ ખાઈ લેવો તમ તારે.
હાલે આવડશે ને પકડતા? નાખજો.
એ
અય નહીં નાખો, કાંઈ ન પડે.
પડશે નહીં ને? આ મમ્મી
નાખો નાખો,
ન ખાતી ન ખાતી ના
નખાય. નીચે ઉતરી જા, નીચે ઉતરી જા. બસ નાખ દે હવે, નાખ દે.
એ લગાવે ઉઈ આ વરાળ
વહી આવી વરાળને કાંઈ ન થાય તમ તારે. લઈ લો હાલો બસ. તપેલીને ક્યાં મૂકવાની?
ગેન્ડિંગ ઓલા દિવસે મેં હાથે બનાવી હતી
મૂકી દો હાલો બસ. હવે અયાંશભાઈ, આ તમારા શર્ટના બટન કેમ ખુલ્લા છે એટલા બધા?
લાગે છે.
ગરમ ઓલી બંધ કરી દો. જો
એટલી જ ખાવાની હોય, પછી ત્યાં ભરી ભરીને ન ખાવાની હોય.
જો ભાગ કરું છું અહીંયા.
અને વરસાદ આવતો નથી એટલો બધો ફાસ્ટ ને અંધારું કેટલું કરી દીધું કામ. વરસાદ આવે ટટક ટટક જરીક જરીક, પણ અંધારું થઈ ગયું ફૂલમ ફૂલ હાંજ.
છે ને બહાર નીકળે ગયેલું એ હું લઈ લઈશ.
હીરોની સ્ટાઇલમાં ખાવાનું.
મારી છે આ, પણ મારામાંથી નીકળે છે. મારી મારામાં લઈને તો મારામાં.
અરે પણ એક મેગી કટકા હાટું થઈને બાંધવાનું.
આની જો કેટલી બધી છે.
હા, હાથું ખાવા મને ઠરી જાય. કટકાનો સવાલ હોય છે તું,
જો એક વાત કહું, આ ખાવાની વસ્તુ નથી,
પણ આ ખાવ છો તમે
આ કચરું નાખો છો અંદર પેટમાં તમે.
તો ક્યારેક માગસ ને એટલે દેવી, નકર આ દેવાય નહીં તમને.
આ ખાવાની વસ્તુ નથી.
આવું કેમ ટેસ્ટ આવે?
શક્કરપારા છે એ ખવાય.
શકરપારા ક્યાં ભાવે મમ્મી? શકરપારા નહીં ભાવતા.
શક્કરપારા ચેવડો એવું જ મનસ્વીન ભાવે જ નહીં.
ચટપટી વસ્તુ મજા આવે.
હમ હો, પછી આ પેટમાં દુખશે ત્યારે, ગેસ થાય ત્યારે. અને આ હીરો આ શર્ટના બટન તો બંધ કરો. એને મેગીની સુગંધ આવી ને તે જાગી ગયો, બોલો.
હમ આ છે મેગીની તાકાત.
ઓહો,
મેગી મેગી લવર કહેવાય આને.
કે મેગીની તાકાત.
હા,
સારું હાલો તો ખાઈ લ્યો,
એન્ડ થઈ ગયો.
પછી પેટમાં દુખે ને તો કેતા નહીં. ઓકે.
મને શું કે આટલા ઠંડા મોસમમાં મેગી ખાવાની મજા આવે.
હમ
હમ
સાંજના સાડા સાડા નવ પણ પોણા દસ થઈ ગયા છે ને.
પોણા દસ.
હા, પોણા દસ ને રાહુલભાઈ એન્ટ્રી કરી નહોતી આખો દિવસ, એટલે અત્યારે એન્ટ્રી કરી લીધી છે.
કેમ છે બધાને? એકદમ જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર.
હમ
જોકે વ્લોગનો એન્ડ આપવાનો છે, પણ આ બે મિનિટ તમારી પાસે છે જેમાં ભાભી એમનું કંઈક કહેશે. કેમ કે આજે આખો દિવસ ભાભીએ vlog બનાવ્યો છે, પહેલી વાર પહેલી વાર આખો દિવસ ભાભીએ વેસુનું કામ કર્યું છે.
હમ હમ
એટલે ભાભીની ફિલિંગ કેવી છે ને આપણે પૂછીએ. ભાભી, કેવું લાગ્યું તમને?
મને બહુ મજા જ આવી ગઈ.
મજા આવી ગઈ તમને?
મનમાં આવે ત્યારે આ ઉતારી લીધું બધું.
એમ ને, જે આવે એ ઉતાર લેવાનું. એટલે મજા.
કોકે બટેકા બાળ્યા હોય, કોકે મેગી કરી હોય,
આમ આમ ભાભી આમ.
હા,
કોકે બટેકા બાળી નાખ્યા હોય, કોકે મેગી બનાવી હોય, કોક રીસું મૂકીને વૈયા ગયા હોય.
હા હા
એ બધું જ્યાં આ કેમેરો લઈને કેમેરા લઈને પૂગી જાય.
હા, એવું કર્યું આજે એમ ને. એટલે આજના શેડ્યુલ તમે જોયા, કીધું, વાત કરી.
એટલે તમારી એન્ટ્રી તમારી એન્ટ્રી અત્યાર સુધી નહોતી, તમે ગયા તા કઈ બાજુ ઈ કયો મને પેલા.
હું કાંઈ નહોતો ગયો. પેલા હું એક મારા મિત્ર હતો ત્યાં ગયો હતો, ત્યાં પછી કામ પતાવ્યું, પછી રેસુનો ફોન આવ્યો.
હમ હમ હમ
એ કે કે શું કરો છો? મેં કાંઈ નહીં, મેં કીધું. તો એ કે આવો નહીં કે એમ. કેમ? તો એ કે ખાવા જવું છે કાંઈક એમ.
એમ નહીં, તમે એને ત્રણ દી મળવા મોકલી છે હે, એમાંય તમે બે દી ન્યા ન્યા નતા.
હા, બે દી કાંઈ નહીં અહીંયા નહીં, એ બધા ખાવા જતા. તો કે તમારે આવવું છે? મેં કીધું વાંધો નહીં, હું આવું હાલ ને. મેં કીધું મારે શું વાંધો.
ગામમાં સાસરે ગામમાં પિયર્યું હોય,
હા,
હમ
ગામમાં સાસરિયું, ગામમાં પિયર્યું હોય તો એટલો તો લાભ મળે.
ગામમાં સાસરિયું પણ એ બધું કાંઈ નહીં. ત્યાં કતારગામ ગયા, ત્યાં અમે ઢોસા ખાવા ગયા ને, ત્યાં આગળના ટેબલ વાળા અમારે સામું જોવે, પાછળના ટેબલ વાળા અમારે સામું જોવે.
હમ હમ બધાય જોવે યુટ્યુબર હોય એને. તમારે પણ ઓલો રૂમાલ રાખવાનો એક.
મેં કીધું પણ એવું નથી, બધા સબસ્ક્રાઈબરો હોય મમ્મી, આમ પહેલી વાર મળે તો આમ એને આનંદ તો થાય ને, એટલે તરત આપણે એની વાર વાતચીત કરી. કીધું ક્યાં રહો છો, કઈ રીતના રહો છો? મેં કીધું આપણે ભાઈ કુર્તીનું કામ છે, મેં કીધું એડ્રેસ દેવા પડે ને કતારગામ વાળાને, નહીંતર કતારગામ વાળા ક્યારે પહોંચશે એમ, એને ક્યારે ખબર પડશે.
હમ
આજે જ એક બેન આવ્યા હતા કે અમને કે આજે ખબર પડી કે તમે આ કર્યું છે કે એમ.
હમ
એટલે આવી રીતે હોય, બધાને ના ખબર હોય, એટલે અમે વારે ઘડીએ એની એડવર્ટાઈઝ તો ન કરા કરીએ વ્લોગમાં, પણ એકવાર કહી દઈએ ફરીથી કે આવજો કુર્તીનું કલેક્શન જોવા માટે, કુર્તી લેવા માટે, કુર્તી દિવાળી માટે તમારે શોપિંગ કરવા માટે જરૂર ને જરૂર આવજો.
હમ શોપિંગ કરવા.
અને આખું વર્ષ જ આપણે આવા જ કરજો, તમને બધી નવી નવી વસ્તુ મળ્યા કરશે. સાથે સાથે એન્ડમાં એમ છે કે તમને લોકોને કાલે ફરીથી મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતા, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. અને તમારી રેશુ પહેલી વાર કાલે રોકાવાની છે, એટલે સાતમ આઠમ પછી, એટલે સોમવાર, મને તો મંગળવારનું કીધું છે, પણ હવે જોઈએ કાલ સાંજ સુધીમાં આવે છે કે પછી મંગળવારે આવે છે.